નમસ્કાર મિત્રો, હું Ashok Dabhi Advocate આપનું સ્વાગત કરું છું. આજના રામનવમીના પર્વ નિમિત્તે આપ સૌને રામના જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. મિત્રો, આપણે રોજ કાયદાનો અભ્યાસ માટે, કાયદાની જાણકારી માટે વિડીયો મૂકતા જ રહીએ છીએ, પણ કાયદાના પ્રશ્નો ઉપર તો આપણે ચર્ચા કરતા જ રહીશું, પણ એવી બાબતો ઉપર પણ ચર્ચા કરવાની જરૂર છે મિત્રો, કે જે તમને ને મને સ્પર્શે છે. અને એ સ્પર્શતી બાબત એટલે સામાજિક બાબત, આર્થિક બાબત, રાજકીય બાબતો. આ કાયદાની સાથે આ બધી આપણને સ્પર્શતી બાબતો છે મિત્રો. હમણાં આપણે જોયું કે ગુજરાત રાજ્યની અંદર એક બહુ મોટો પ્રશ્ન ચાલી રહ્યો છે, ક્ષત્રિયોના સ્વાભિમાનનો, ક્ષત્રિયો માતાઓ અને બહેનોના સ્વાભિમાનનો. તો એ બાબતે વિચાર્યું કે થોડા વિચારો આપની સમક્ષ મૂકું અને આપ પણ જાગૃત થાઓ, એટલા માટે આજનો આ વિડીયો બનાવવાનું વિચાર્યું અને આપણે એની ઉપર આપણી થોડી વાતો કરીશું મિત્રો. તો સર્વપ્રથમ તો ગુજરાતની જ નહીં પણ આખા દેશની અને આખા વિશ્વની ક્ષત્રિય માતા અને બહેનોના સ્વાભિમાન ઉપર જે ચોટ કરવામાં આવી છે એને હું કડક શબ્દોની અંદર વખોડું છું અને મારી માતાઓ અને બહેનોના સમર્થનની અંદર હું મારો સપોર્ટ જાહેર કરું છું. જેને મારી ઉપર કેસ કરવો હોય તે કરી શકે છે, હું એ મારી માતાઓ અને બહેનોના સમર્થનમાં છું. પણ એક આપણે ઇન્ટ્રોસ્પેક્શન કરવાની જરૂર છે મિત્રો, કે દરેક સ્ત્રી, એ સ્ત્રી ભલે ક્ષત્રિય હોય, બ્રાહ્મણ હોય, દલિત હોય, આદિવાસી હોય, વોટ એવર એની કાસ્ટની હોય, પણ એ મા જગદંબાનું સ્વરૂપ છે. એની અંદર એ શક્તિનો અવતાર છે. એ સ્ત્રીની અંદર સૃષ્ટિનું સર્જન કરવાની એક વિશિષ્ટ તાકાત ભગવાને પ્રતિપાદિત કરેલી છે, અંદર પ્રસ્થાપિત કરેલી છે. તો એ દરેક સ્ત્રી એ જગદંબાનું સ્વરૂપ છે અને એ જગદંબાના સ્વરૂપ ઉપર, એના ચારિત્ર ઉપર જો કોઈ કુઠારાઘાત કરે, કોઈ શંકા કરે, તો એને કોઈ પણ સંજોગોમાં ચલાવી લેવાય નહીં અને આપણે એની માટે બોલવું જ પડે અને બોલવું જ જોઈએ. આજે બહુ મોટું આંદોલન ચાલી રહ્યું છે, એ આંદોલનને પણ મારું સમર્થન છે. બીજું મિત્રો, કે મારા ક્ષત્રિય ભાઈઓને હું યાદ દેવડાવવા માગું છું કે આટલા વર્ષો સુધી આપે એક પાર્ટીને આંખ બંધ કરીને સમર્થન કર્યું, પરંતુ એ પાર્ટીના અગ્રગણ્ય નેતાએ એ સમર્થનના અવેજમાં આપને આપ્યું શું? અને આપ્યું, ચલો કદાચ ભૂલ થઈ ગઈ, દરેક માણસ માત્ર ભૂલને પાત્ર, કદાચ ભૂલ થઈ ગઈ, તો એ ભૂલ માટેના જે ક્ષમાના શબ્દો હતા, આપ સૌ સમજી શકો એમ છો કે બનતા સુધી મેં મારા શબ્દો પાછા ખેંચ્યા નથી, પણ મારી પાર્ટીને નુકસાન ના જાય એટલે હું શબ્દો પાછા ખેંચું છું. જે એમણે કહ્યું એ ખોટું છે એવું તો બોલાતું નથી, પણ પાર્ટીને નુકસાન ના જાય, પાર્ટીના વોટ ના કપાય અને પાર્ટી સત્તામાં આવતી અટકે એ કારણસર માફી માગી. ક્ષત્રિયનું આ બીજા નંબરનું મોટામાં મોટું અપમાન. આગળ જતા મિત્રો, મારા ક્ષત્રિય મિત્રોને યાદ દેવડાવું કે એમના એક સ્ટેન્ડ સાથે હું સંમત નથી. એમણે એવું કહ્યું કે જો રૂપાલા માફી માગી લે તો અમારો ભાજપ સાથે કોઈ જ વિરોધ નથી. જો તમને ફક્ત રૂપાલાના નિવેદનથી ક્ષત્રિય માતા અને બહેનાના અપમાન પૂરતો જ વાંધો હોય ભાજપથી, તો એ રાજકીય વાત કહી શકાય એને. ભાજપનો વિરોધ કેમ નથી મારા ક્ષત્રિય મિત્રો? જે વ્યક્તિઓ જગદંબા સ્વરૂપ માતા અને બહેનોના ચારિત્ર પર એકવાર બોલી જાય છે અને પછી તમે કહો કે ટિકિટ પાછી ખેંચી લે એટલે સ્વમાન પાછું મળી જવાનું છે, તો એ સ્ટેન્ડ સાથે હું સંમત નથી. નંબર 2, આટલું મોટું આંદોલન થયું મિત્રો, બહુ સરસ વાતો કરી અંદર. એક બહેનની વાત બહુ જ મને સ્પર્શી ગઈ. એમણે બહુ જ ખુલ્લા હૃદયે વાત કરી હતી કે આટલો મોટો સમાજ, આટલો સક્ષમ સમાજ, આટલો શક્તિશાળી સમાજ, છતાં પણ જો આ અહંકારી પાર્ટીના અહંકારી નેતાઓ આ રીતે બોલતા હોય તો સામાન્ય સ્ત્રીની શું વિસાત હશે એનું કોણ સાંભળતું હશે? હું મારી બેનને વંદન કરીને કહું છું બેન, કે અત્યારે તમને સમજાયું આ વાત, અત્યારે આપને સમજાઈ કારણ કે આપના સ્વાભિમાન ઉપર આવીને. પણ જ્યારે મણિપુરની અંદર જ્યારે એ સ્ત્રીને નગ્ન કરી અને એની પરેડ કરાવવામાં આવતી હોય, છતાં આપણા માનનીય વડાપ્રધાન શ્રી મોદીના મુખમાંથી એક પણ શબ્દ ના નીકળતો હોય, ભાજપના નેતાઓના મોઢાની અંદરથી એક પણ શબ્દ ના નીકળતો હોય, ત્યારે પણ આપ ચૂપ રહ્યા હતા ને, તો એ વખતે પણ આપણે બોલવાની જરૂર હતી. આગળ જતા મિત્રો જોઈએ, મારી એ બેનને વંદન સાથે હું કહું છું અને મારા ક્ષત્રિય સમાજ, એક વાત આપને જણાવી દઉં કે મારું નામ Ashok Dabhi Advocate, મારી સરનેમ ભલે ડાભી રહી, પણ હું મારી જ્ઞાતિ છુપાવતો નથી, હું ક્ષત્રિય નથી. પણ હું મારા ક્ષત્રિય મિત્રોને વિનંતી કરું છું કે જ્યારે કઠુઆની અંદર 7 વર્ષની બાળકી ઉપર બળાત્કાર કરવામાં આવે, એ બળાત્કાર કરનાર મંદિરનો પૂજારી હોય પણ એ મુસ્લિમ હોય, એટલે આપણે ચૂપ રહીએ છીએ, ત્યારે એ જ સ્ત્રીની અંદર આપણને જગદંબાનું સ્વરૂપ દેખાતું નથી. જ્યારે હાથરસની અંદર એની હત્યા કરીને રાત્રે 2 વાગે એની લાશને સળગાવી દેવામાં આવે છે, કોઈને જવા દેવામાં આવતા નથી, પણ એ દલિત સ્ત્રી હોય છે, એની અંદર આપણને જગદંબાનું સ્વરૂપ દેખાતું નથી. એ બિલકીસ બાનુ એના 3 માસના ગર્ભની અંદર પાડી દેવામાં આવે છે અને નરાધમ લોકો એની ઉપર સામૂહિક બળાત્કાર કર્યો હોય છે. એ નરાધમોને સરકાર છોડી મૂકે છે અને એમ કહે છે કે આ સંસ્કારી માણસો હતા. ત્યારે બિલકીસ બાનુ મુસ્લિમ હોવાથી આપણને એની અંદર જગદંબાનું સ્વરૂપ દેખાતું નથી. આ બહુ દુઃખની વાત છે. અને આ સરકારે જોયું કે દલિત ઉપર અત્યાચાર થશે, દલિતની સ્ત્રી ઉપર, તો ક્ષત્રિય નહીં બોલે, પટેલ નહીં બોલે, પટેલની કોઈ સ્ત્રી ઉપર આ પ્રકારનું થશે તો ક્ષત્રિય નહીં બોલે, ક્ષત્રિયની સ્ત્રી કોઈ મા બહેન ઉપર થતું હશે તો અન્ય સમાજ નહીં બોલે. એ જાણી ગયા છે. એટલે દરેક વર્ગની ઉપર એ ટીકા ટિપ્પણી અને એના અપમાનો કરતા રહેલા છે અને સત્તાનો મદ ચડ્યો છે એમને મિત્રો. અને એ સત્તાનો મદ પીવડાવનાર પણ આપણે જ છીએ ને. આપણે રામના નામે, રામ 10,000 વર્ષ થઈ ગયા, રામના સિદ્ધાંતો આજે પણ ટકેલા છે, પણ છતાંય તમને બીવડાવે છે કે હિન્દુ ધર્મ ખતરામાં છે. જ્યારે ભાજપ સરકાર આવે છે ત્યારે જ હિન્દુ ધર્મ કેમ ખતરામાં આવે છે? ભાજપ સરકાર હોતી નથી ત્યારે હિન્દુ ધર્મ કેમ ખતરામાં નથી આવતો? અને જે ખતરામાં આવે એ ધર્મ જ સક્ષમ ક્યાંથી કહેવાય? હું પણ પોતે ધર્મ હિન્દુ છું, પણ હું ક્યારેક મારા ધર્મને ખતરામાં માનતો નથી. અને કેવા સમાજનું, હું ક્ષત્રિય સમાજના પૂરેપૂરા સમર્થનમાં છું, પણ મારા ક્ષત્રિય મિત્રોને વિનંતી કરું છું કે જ્યારે પણ કોઈ પણ સમાજની સ્ત્રી ઉપર અત્યાચાર થાય કે કોઈ પણ વ્યક્તિ ઉપર અત્યાચાર થાય કે એના અધિકારોને છીનવવામાં આવે કે એના સ્વમાન ઉપર ઠેસ પહોંચાડવામાં આવે ત્યારે બોલવાનું રાખો. ફક્ત આપણી ઉપર આવે ત્યારે જ બોલવાનું એ બરાબર નથી મિત્રો. અત્યારે 18 આલમ ક્ષત્રિયોની સાથે છે. ભૂરા ઝંડા લઈ અને દલિત મિત્રો એ આંદોલનની અંદર હતા, પણ જ્યારે એ જ દલિતને ઘોડી ઉપરથી ઉતારવામાં આવે, એને મૂછો કાઢી નાખવા દેવામાં આવે, ત્યારે આ ક્ષત્રિયો, બહુ દુઃખની વાત છે કે એક સંવેદનાનો સંદેશ પણ પાઠવી શકતા નથી.
અને ક્ષત્રિયોના ઇતિહાસ વિશે તો બોલવું શું, આ જે લલ્લુ પંજુઓ નિવેદનો કરે છે એને કશી ખબર નથી હોતી મિત્રો. 562 રજવાડા એમને એમ નથી આપી દેવાતા. આપણે 50 રૂપિયા બી કોઈને ઉછીના આપ્યા હોય તો દિવસની અંદર 5 વાર તો એની ઉઘરાણી કરીએ છીએ. દેશની એકતા, દેશની અખંડિતતા, દેશની અંદર લોકશાહી ટકે, દેશની અંદર એક સારું વાતાવરણ સર્જાય અને દેશ એક રહે, એટલે 562 રજવાડા એક ઝાટકે આપી દેનાર ક્ષત્રિયો, એમના કાળજાને, કઠણ કાળજાને પ્રણામ છે. 2 ફૂટ જગ્યા માટે આપણે 25 વર્ષ કોર્ટના ધક્કા ખાઈએ છીએ લડવા માટે. આ 562 રજવાડા એમને એમ નથી અપાતા. એની અંદર હૃદયની અંદર એ પ્રકારનું કાળજું જોઈએ તમારું. અને એના બેન દીકરીઓ ઉપર તમે ટીકા ટિપ્પણી કરતા શરમાતા નથી. તમે ફોર્મ પાછું ખેંચો કે ના ખેંચો, તમને કોઈ પણ પ્રકારની માફી આપવાની હોતી અને થતી પણ નથી. અને મારા ક્ષત્રિય મિત્રોને કહું છું કે અત્યારે ફોર્મ પાછું ખેંચે અને પછી જો તમે ડગ્યા તો તમે તમારા સ્વાભિમાન સાથે સમાધાન કરેલું ગણાશે. ક્ષત્રિય માતા બહેનોના સ્વાભિમાનને એના ફોર્મ સાથે સાંકળવાની કોઈ જરૂર નથી. એ ફોર્મ પરત ખેંચે કે ના ખેંચે એને સબક શીખવાડવો પડે. કૃષ્ણકુમારસિંહજી, ભાવનગરના મહારાજા, એમના ઇતિહાસ આપણે કહેતા કહેતા થાકી જઈએ. ગોંડલના મહારાજા ભગવતસિંહજી, એમના યોગદાનને આ ભાજપના ચબનની છાપ નેતાઓ શું ઓળખી શકે? એમણે 26 વર્ષ એટલા ભણેલા ગણેલા મહારાજા હતા એ ભગવતસિંહજી ગોંડલના. 26 વર્ષના અભ્યાસ બાદ એમણે એક શબ્દકોશની રચના કરી, ભગવત ગોમંડલ. એની અંદર 2.81 લાખ શબ્દો જુદા જુદા આપણે જે તળપદી ભાષાની અંદર, ગુજરાતી ભાષાની અંદર બોલાય છે એના અસંખ્ય એક શબ્દના અસંખ્ય અર્થો સાથેના 2.81 લાખ શબ્દો, 2.22 લાખ એ શબ્દોના અર્થ અને 9000થી વધારે પાના એવા 8 ભાગની રચના કરી ભગવત ગોમંડલની. અને હાઈકોર્ટ સુધી એક ભગવત અમુક શબ્દોના અર્થ માટે એ હાઈકોર્ટ પણ એનો આધાર લે છે. આવા શિક્ષિત અને સક્ષમ મહારાજાઓ જેના પોતાના રજવાડા આપી દીધા, એમના માથાના એક વાળ થવાની તમારી હેસિયત નથી. એ સમાજ વિશે તમે ખરાબ બોલો એ કોઈ પણ સંજોગોમાં ચલાવી લેવાય નહીં મિત્રો.
એટલે આજનો આ વિડીયો બનાવવાનું કારણ એ હતું મિત્રો કે ક્ષત્રિય સમાજને બે હાથ જોડીને વિનંતી છે. આ રૂપાલા તમે સાહેબ ભલે કહો, હું નથી કહેવાનો, કારણ કે એ બડક બોલો માણસ છે, કોમેડી શો કરવા જવું જોઈએ, પણ એક પટેલ સમાજે એમને આગળ કરી દીધા ને આ મોટા નેતા બની ગયા. બાકી એમણે પટેલ વિશે ભાદરવાના ભીંડા કીધું હતું ને, એટલે એ સમાજે પણ વિચારવાની જરૂર છે. એ સમાજના 16 16 યુવાનો જીએમડીસી ગ્રાઉન્ડની ઘટના બાદ ગોળીબારમાં મરી ગયા, છતાં એ સમાજે તો માફ કરી દીધો, ચલો ભલે ભલે મારા 16 છોકરાઓ માફ કરી થઈ ગયા, પણ ભાજપ સરકાર એક મુસ્લિમનો વિરોધ કરે છે ને એટલા પૂરતો એમનો સમર્થન એ પટેલ સમાજ આપે છે. બધા પટેલ, આખો પટેલ સમાજ નહીં, એમને પણ શરમ આવી જોઈએ. એટલે ક્ષત્રાણી મા બહેનોને મારી વિનંતી છે કે ફક્ત માતા બહેનો આપના સ્વમાનને ઠેસ પહોંચે ત્યારે જ બોલવાનું એવું જરૂરી નહીં. એ દલિતની દીકરી ઉપર જ્યારે અત્યાચાર થાય, કંઈ ઓબીસીની દીકરી ઉપર અત્યાચાર થાય, આદિવાસીની દીકરી ઉપર અત્યાચાર થાય કે ના સમાજના કોઈ પણ વ્યક્તિ ઉપર ખોટી રીતે અત્યાચાર કરવામાં આવે ત્યારે પણ આપ બોલવાનું રાખો. આપની પાસે શક્તિ છે, એ સમાજો પાસે શક્તિ નથી, તો એને સપોર્ટ કરો. અને આ અપેક્ષા તમારી પાસે જ રાખી શકાશે. એ સમાજ એકલતા અનુભવે છે. જો તમે આવા વખતે એમના સપોર્ટમાં હશો તો એમને બળ મળશે. એટલે આપણા સમાજમાં શિક્ષણ પણ છે, એ જોવાની જરૂર છે. મૂછો રાખવાથી શું થઈ જાય? નામની પાછળ સિંહ હોય, ભાઈ હોય કે લાલ હોય તો એનાથી ફેર શું પડે? સમાન એ સમાન છે. સેલ્ફ રિસ્પેક્ટ એ સેલ્ફ રિસ્પેક્ટ છે. તો મારી માતાઓ અને બહેનો ક્ષત્રિય સમાજની, એને વંદન કરું છું અને એમની એકતાને પણ વંદન કરું છું. અને જે પેલા ડાયરાઓની અંદર નોટોના વરસાદની અંદર બેસી અને કોઈના બાપની ત્રેવડ નથી એવું કહેનારા કલાકારો જે એ અત્યારે કયા દરમાં છુપાઈ ગયા છે કોઈને ખબર નથી. એટલે મિત્રો, તમારા માણસો જે ડાયરાની અંદર નોટોનો વરસાદ કરે છે ને, એ નોટોનો વરસાદ કરવાનું બંધ કરો અને કોઈ ગરીબને મદદ કરો, કોઈ ગરીબના ઘરનું ઝૂંપડું બનાવી આપો, એના પેટનો ખાડો પુરાય એ પ્રમાણે એને અન્નદાન કરો. આવા લોકોની ઉપર નોટોનો વરસાદ કરીને શું કરશો? અત્યારે તમારા સમર્થનમાં કોઈ બોલવા તૈયાર નથી.
તો એ માટે આપણે આત્મનિરીક્ષણ કરવાની જરૂર છે. મેં મારા ફેસબુક ઉપર એક કટાક્ષ મૂક્યો તો આપના ઉપર જ કટાક્ષ કર્યો હતો અને મારો અધિકાર છે કટાક્ષ કરવો એ, કે તમારા સમાજની અંદરથી 50% વ્યક્તિઓ એવા છે ક્ષત્રિય સમાજમાંથી કે હજુ એમનું ભાજપનું પેટમાં બળે છે. એટલે મેં કહ્યું હતું કે ભાઈ હવે તમે ભાજપના પ્રચારમાં લાગી જાઓ, તમે વહેલો કે મોડો તો કરવાના જ છો. એટલે અમારા 2-3 ક્ષત્રિય મિત્રોને ખોટું લાગ્યું કે તમે ઉશ્કેરો છો. ભાઈ આની અંદર મેં શું ઉશ્કેરણી કરી? તમને એક આઈનો બતાવ્યો અને તમે આઈનો જોઈને કદાચ તમારામાં તમારું આત્મગૌરવ જાગે એ મેં પ્રયત્ન કર્યો. તો હજુ પણ એવા લોકો થોડી બળતરા થાય છે એમને. આ ફોર્મ ભર્યું એ શું માનો છો? તમારા સ્વમાન ઉપર પગ મૂક્યો છે. તમે કહ્યું હતું કે ફોર્મ ભરશે, ભર્યું ને ફોર્મ? શું કરી લીધું? અને એ ફોર્મ પરત ખેંચે બી તો એ ગયેલું સામાન પાછું આવવાનું નથી મિત્રો. એટલે કાયદાની ચર્ચા તો આપણે કરીશું જ. અમારો એક ગોલ છે કે તમને બધાને કાયદાની અંદર જરૂરી માહિતી પૂરી પાડવી, પણ આ પણ એક જરૂરી છે સામાજિક સમરસતા, સામાજિક એકતા, ભારતના બંધારણની રક્ષા. અને આપણે એક થઈશું ને મિત્રો, તો આવા લોકો આપણો ગેરલાભ લેતા અટકશે. એમને ખબર હતી કે ક્ષત્રિયો આટલા વર્ષોથી એમને વોટ આપતા રહ્યા છે અને અમે ગમે તે બોલીશું તોય અમને જ આપશે. આ એક ઓવર કોન્ફિડન્સ આવી ગયો અને એટલા માટે જ આવા બળબોળા નેતાઓએ આવા બિનજરૂરી વક્તવ્યો કરી અને કોઈની લાગણીને ઠેસ પહોંચાડેલી છે. મિત્રો, તમે વિચારો કે તમારા જેવા મોટા સમાજને આ લોકો કે તો દલિત સમાજની શું હાલત થતી હશે, આદિવાસી સમાજની શું હાલત થતી હશે. અને મારી ક્ષત્રાણી મા બહેનને પણ મારી વિનંતી છે બહેનો, કે તમે કલ્પના કરી જુઓ કે ખાલી આમણે એક વાક્ય બોલ્યા, દૂષિત વાક્ય, ખોટું વાક્ય, ઇતિહાસથી વિપરીત વાક્ય, તો આટલી તકલીફ થઈ આપને. તો એ નગ્ન કરીને જે સ્ત્રીની પરેડ કરવામાં આવી છે એની માનસિક સ્થિતિ શું હશે? એ વખતે આપે એનો વિચાર કર્યો તો? જ્યારે બિલકિસ બાનુના કેસની અંદર આ લોકોને છોડી મૂક્યા એ વખતે મારી માતાઓ બહેનો, તમને સ્ત્રીની ગરિમાનો વિચાર આવે તો? અને આવા અત્યાચારો ઉપર આપણે ક્યારે અવાજ ઉઠાવ્યો?
નથી ઉઠાવતા ને, એનો લાભ આ લોકો લે છે. અને એની અંદર આપણા ધર્મના કહેવાતા ધર્મગુરુઓ એ બહુ મોટો ભાગ ભજવે છે. દરેક સમાજની અંદર આ જે પાર્ટી છે એના ગુલામ ધર્મગુરુઓ છે. જાણતા હોતા કશું હોતું નથી, ભોગ વિલાસ ભોગવે છે અને પોતાના જાતને ધર્મગુરુ ગણાવે છે. એ પાછા તમને બીવડાવવા આવશે, એ તમે ક્ષત્રિય છો ને તમે આમ કર્યું ને તમે તેમ કર્યું ને તમે ફલાણું કર્યું ને તમે ઢીકડું કર્યું ને તમે ભાજપના આમ છો ને તમે ભાજપે આ આપ્યું ને, મનાવવા આવશે તમને. આવા દલિત સમાજમાં પણ ધર્મગુરુઓ છે, ભાજપના ગુલામો એ કામે લાગી ગયા છે. હવે જેને કહેવું હોય કહી દે ધર્મગુરુને કે ગુલામી કરશો તો તમારી કોઈ વેલ્યુ નથી. તમે જે ગાદી પર બેઠા છો એ સત્યની ગાદી છે, એટલે લોકો પ્રણામ કરે છે. અને તમારા જેવા સત્તા લોલુપ, સત્તા લાલચુ લોકોએ એ ગાદીની જે ગરિમા છે એને ઠેસ પહોંચાડેલી છે. આ ડાયરાઓની અંદર નોટો ઉછળતી હોય એક બાજુ, એક બાજુ ચલમો પીવાતી હોય. એક દરબારભાઈ હતા, એ તો આમ થેલો ભરીને જ આવતા હતા નોટો ઉછાળવામાં. પોરસ ચડાઈ અને આર્થિક રીતે પાયમાલ કરવાના ધંધા છે આ બધા. આ જ પૈસા કોઈ સારા કાર્યમાં વપરાય તો કેટલું સારું મિત્રો. કોઈના પેટનો ખાડો પૂરાય તો કેટલું સારું, કોઈના માથા ઉપર છત આવે તો કેટલું સારું. આ ખજૂરભાઈએ હજારો લાખો મકાનો બનાવી દીધા, કેટલાની આંતરડી ઠારી. એ ભગવાન છે. જ્યારે આપણે ઉપર જઈશું ને ત્યારે ભગવાન કહેશે કે ભાઈ હું તો આ સ્વરૂપે આવ્યો તો ખજૂરભાઈ સ્વરૂપે, તમે ના ઓળખ્યામાં અમે શું કરીએ? અમારા ખેડા જિલ્લાની અંદર પણ એક વ્યક્તિ, હું એમના અમુક બાબતોથી સંમત નથી, મહિપતસિંહ ચૌહાણ, હજુ એ ભાઈના મેચ્યોરિટી નથી આવી, હજુ છોકરમાં જ છે, પણ એ ભાઈના સંકુલની અંદર ગરીબ માણસ, ગરીબ છોકરાઓ ભણે છે, ખાય છે, એનો મને ગર્વ છે અને એ માટે એ વ્યક્તિને હું વંદન કરું છું. એના 1000 ગુના છે, પણ એ આદિવાસી ગરીબોને, ગરીબ ઓબીસીને જે ખવડાવીને જે શિક્ષણ પૂરું પાડે છે કે જે સરકારનું કામ હોવું જોઈએ, તો એ વ્યક્તિને પણ હું સેલ્યુટ મારું છું.
તો આ કામ કરો મિત્રો. અને મારી માતાઓ અને બહેનોને વિનંતી કરું, બહેનો, આ ચૂંટણીનો મુદ્દો જ નથી. તમારે કોને વોટ આપવો એ માટે હું આપને કોઈ સજેશન નથી આપતો, જેને આપવો હોય એને આપો, પણ વોટ આપતી વખતે વિચાર કરજો કે હું મારો આપેલો વોટ એ ભારત દેશની એકતાને જોખમમાં મૂકશે, મારા દેશની એક અખંડિતતાને જોખમમાં મૂકશે, મારા દેશની અંદર જે સામાજિક તાણાવાણા છે એને તોડશે, મારા દેશની અંદર જે ભાઈચારો છે એને ખતમ કરશે, મારા દેશની અંદર વધેલી મોંઘવારી ખતમ કરશે, મારા દેશની અંદર બેરોજગારો રખડી રહ્યા છે અને રોજગારી અપાવશે કે 5 કિલો અનાજ ઉપર નિર્ભર બનાવશે, મુસલમાનોથી બીવડાવશે, રામ મંદિરની લાલચ અપાવશે. રામ મંદિર બન્યું એ સારું બન્યું, સુપ્રીમ કોર્ટે બનાવ્યું. 370 હટવાથી મારા પેટનો ખાડો નહીં ભરાય, 3 તલાકથી મારા પેટનો ખાડો નહીં ભરાય, CAAથી મારા પેટનો ખાડો નહીં ભરાય, NRCથી મારા પેટનો ખાડો નહીં ભરાય, પણ એમના વોટની પેટીઓ ભરાશે. આ આપણે વિચારવું પડશે. આજે આપના સમાજ માટે આ એક બહુ મોટું આંદોલન ચાલી રહ્યું છે, એટલે આપના સમાજ માટે મેં આ વિડીયો મૂક્યો છે. માતાઓ, બહેનો, મારા ભાઈઓ, એમ 562 રજવાડા દાનમાં આપી દેનાર મહાન દાનવીરો એ સાચા દેશભક્તો છે. SC, ST, OBC પાસે કશું હતું નથી નહીં એ વખતે, પણ એમણે પણ પોતાના બલિદાનો સ્વતંત્ર લડાઈની અંદર આપી દીધા છે. પણ અત્યારે આપણી પર જે રાજ કરી રહ્યા છે ને, એમના રાજકીય ગોત્રનો એક વ્યક્તિને એક ઘસરકો નહીં પડ્યો આઝાદીની લડતમાં. અને એમણે આઝાદીની લડતનો વિરોધ કરીને અંગ્રેજોને સમર્થન આપ્યું હતું. અને આપણે ઇતિહાસ જાણ્યા વગર આપણો આખો સમાજ અત્યારે એમના સમર્થનની અંદર આટલા વર્ષોથી, તો અલ્ટિમેટલી આપણે કોને સમર્થન આપ્યું કહેવાય? વાતો તો ઘણી છે, પણ બહુ સમય જશે. તો આજના દિવસે, રામનવમીના દિવસે રામજીના ચરણોમાં વંદન કરી અને સીતા સ્વરૂપ મારી ક્ષત્રિય માતા બહેનોના ચરણોમાં વંદન કરી હું આપને વિનંતી કરું છું કે આપને આપના સ્વમાન ઉપર લાગેલી ઠેસને હું સખત શબ્દોમાં વખોડું છું અને આપની સાથે છું. એક એડવોકેટ તરીકે મારી કોઈ પણ જગ્યાએ જરૂર પડે તો મને જણાવશો, હું હાજર થઈ જઈશ.
અને જ્યારે પણ આપણા દેશના કોઈ પણ જ્ઞાતિના, કોઈ પણ ધર્મની, કોઈ પણ સ્ત્રી ઉપર કે કોઈ પણ કમજોર ઉપર જ્યારે અન્યાય થાય ત્યારે આપ બોલવાનું રાખજો. અમારી આપના માટે એટલી અપેક્ષા છે. ફરીથી આપના ચરણોમાં વંદન કરી, આપના આંદોલનને સમર્થન જાહેર કરી અને હું આપનાથી વિદાય લઉં છું. ફરી નવા વિષય સાથે મળીશું, કાયદાના વિષય સાથે મળીશું. ત્યાં સુધી મને રજા આપો. અશોક ડાભીના નમસ્કાર.